તો જય દ્વારકાધીશ. તો જો આ રહ્યો મારા હગા મામાનો અને હગા ફઈનો છોકરો, તો એના લગ્ન હે. તો જો આપણને કંકોત્રી દેવા આવ્યો હે ને હવે આપણે એના હાટું કપડાં લેવા જવાનું હે. તો હવે જોતા રહેજો આગળ. હવે મામેરા હાટું આપણે કપડાની જોડી દેવાની હે. તો હવે જોવો આગળ. હવે ચાલો ભોગી ગયા આપણે દુકાને અને જો અમે દર વખતે અહીંથી જ કપડાં લઈએ. અને જો આ રહ્યો વરરાજો ને અમારો ભત્રીજો પણ આવ્યો હોય કે મારે આવવું હે, તો કીધું હાલો હવે. તો આવી ગયા હવે આપણે અંદર ને જો આ રહ્યો અહીંયા હવે ઠેરીથી રમે છે. તો જોવો તમે બધાય પણ. અને હવે ભાઈ કપડાં પાસ કરે છે.
આમાં જરાક મગજમાં બે હતા ને ભાઈ, તો પેટર્ન બદલાઈ નાખે, બીજું હું.
હા ભાઈ.
ના, એ તો શર્ટ તો મેળ આવી જાય, હમણાં બતાવું.
આ બધા નોર્મલ. પહેરાઈ દ્યો. એવું કઈ નહીં, હેવી નહીં. ઓગણી વીનો પેર હોય. વધારે પેર ન આવે ખાલી. પહેરી જો. તો આ ભાઈ તો થોડું ઘણું હશે ને બોડી.
ચાલો કપડાં લઈને તો આપણે હવે ઘરે આવી ગયા ને અત્યારે અમે એ મારા મોટા પપ્પાના ઘરે. તો જો તમે બધા પણ બધા ચા પીવે છે. અને આ રહ્યો મારો ભત્રીજો, તો એ બેઠો હોય અહીંયા. અને આ મારા હગા ફૂઈ છે અને બાજુમાં બેઠો એ વરરાજો આપણો. ચાલો આવી ગયા આપણે દુકાને અને જો આને કાનુડા ટી શર્ટ પહેર્યું. જો મારી પાસે કેટલી ઠેરી આમ જો, કેટલી છે આમ જો. તારે જોઈ કેટલી જોઈ? ચાર જ બસ. મોજ કરો, જાઓ રમો હો. તો હાલો હવે હાંજ પડી ગઈ ને બધા બેઠા અહીંયા હવે મારા પપ્પા ને મારા મોટા પપ્પા ને બધા અને મામેરાનું બધું નક્કી કરે છે. ને જો આ બે રમે ઈ. આવ છોટું ઉડાડે. ચાલો આપણે દુકાનેથી તો નવરા થઈ ગયા ને આવી ગયા આપણે ડેલે. તો હવે ગાય દોવાની છે. જો હવે પેલા વાસળી છોડે છે ને ખોર પણ મૂકી દીધો છે.
તો હાલો, ગાય દોવાનું ચાલુ કરી નાખીએ. તો જો તમે બધા પણ, તો જો આ ખોર ખાઈ છે બે ને મારા મમ્મી ક્યાં દોવે છે. તો હવે થોડીક જ ગા દોવાનું બાકી રહી ગઈ છે અને જો આને બધી બે થઈને ખાલી કરી નાખ્યો એ ખોર. હાલો, ગા તો દોવાઈ ગઈ છે, તો હવે આપણે આ દૂધ લઈને જાય ઘરે. તો હાલો, હવે આપણે વારું પણ કરી લીધું છે ને હવે અમે જઈએ બધા હવે કંકોત્રી દેવા. તો ભાઈના લગ્ન એટલે હવે બધી જગ્યાએ કંકોત્રી બાટવાની છે. તો હવે જોતા રહેજો આગળ હવે તમે બધા પણ હવે. તો હાલો, આવી ગયા પાછા આપણે ઘરે અને હવે વ્લોગને કરીએ આપણે એન્ડ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગને કરીએ આપણે એન્ડ.
હે હે
આ હું જઈ તારે?
બુબા.
હે?
બુબા.
કયો ફુગો?
અને પીલો કલર બુબા. મને આપો.
આ કેટલા વાળું?
આ આ ફુગો.
આયે.
ક્યાં નયન?
હે?
નયન
ઈ બુબા. હા.
ભણવા.
મને હું આપો? બધું આવડે છે.